આ મારું પાંચસો પાટણ, હા.
ખરેખર આ વરસાદથી હું એવો કંટાળ્યો હું. જાણ જાણ વરસાદ આવે તાણ માર કાકો મને લેવા મેલી માર ભાના કે જા ભા ખાડામાં રહી તે આપણા ઘેર બોલાઈ આય. હીરા ખુદ તો લેવા આવતા નહીં અને મને હેરાન કરી વરસાદનો. અને માર ભાઈએ સમજતા નહીં કે વરસાદનું પાણી ભરાઈ જતું હોય તો હું મારા ભાઈના ઘેર જતો રહું. બે એક જેવા હી વચ્ચે હું પીલાવું છું. હવે મારા ભાને બોલાવા જવું પડશે. અને ઈવન તો તો જેટલું બધું પાણી ભરેલું હોય હા, મને તો કંટાળો આવે આ વરસાદમાં આવવાનો. અરે કોઈ તો આખી નદી ભરાણી હા. ભા, ઓ ભા, લે હેડો અમાર ઘેર રહેવામાં કાકાએ બોલાવા મેલ્યો મને. ભા, આ હુઈ રહ્યા કોઈ જવાબ આવતા નહીં. ઓ ભા, લે તારું હું તું શી ખબર? અલ્યા ભા તો ઘરમાં નહીં. ભા, ઓ ભા, લે તારી પાના ઘરમાં તો પાણી ફરી વળ્યું. પાછો જ્યાં છે બા, ઓ બા, ખરેખર આખા ગામનું પાણી વાયકણ આવ્યું છે. એટલે શું છે? ઢગલું છે. મને તો પાણી એવી બીક લાગે છે ને, ઢેચણ ઢેચણ પાણી આવ્યું છે. બા, ઓ બા, બા, હમ કોઈ કોઈ દેખાતું નહીં. લે આ તારી, ઓ બાપા રે, આ બધું હા ના શીલા અધર થયા છે. ઓહો, આ તો ટેબલ છે. બા, ઓ બા, હમ બા તો આય નહીં. પથરે જોવા દે કે દેખાય. બા, ઓ બા, લે આ તારી, અરે પથરે નહીં. બા, ઓ બા, હમ કોઈ નહીં. લે આ તારી, ઘર ઉઘાડું પડ્યું હ, ઘરમાં પાણી ફરી વળ્યું હ. ભાચો જ્યાં છે. હમ અને વરસાદે કાલ રાતનો ચાલુ છે. મને લાગે ભા ઘર છોડીને જતા રહ્યા લાગે. એટલે મારા કાકાને ફોન કરીને કહેવા દે ભા જતા રહ્યા. ભા ઘેર હી નહીં, ભા ચોક જતા રહ્યા લાગે.
ખરેખર છોકરા મોટા ભાઈને લેવા મોકલ્યા, હજુ દી આવ્યો નહીં. કનો ફોન આવ્યો? છોકરાનો ફોન આવ્યો. આ હું લ્યા ફોન કરતો છે, લઈને આવતો ના રે. હલો, અલ્યા ચમ રોવી હું થયું?
હલો હલો, એટલે આ ચમ બોલતો નહીં? હલો, એટલે ખરેખર હું કરું હવે? મેં ઓને કીધું તું મારા ઘેર આવતા રહો બે ત્રણ દાડા પહેલા, પણ ના આયા રે. ઈવાના વાળામાં પાણી ભરાઈ ગયું લાગે, પાણી પીને અરે મરી ગયા લાગી. હવે હું કરું? મારા હવે ઓવાના મારા સિવાય કોઈ બીજું કોઈ નહીં હવે, પણ ઓને છેલ્લી જે વિધિ થતી છે એ મારે કરવી પડશે. લાય મને વાળા નીકળ જવા દે. હવે હવે મારે બધાને કહેવું પડશે કે મારા મોટા ભાઈ જતા રહ્યા. લાય મને જવા દે હવે.
આ વરસાદ ફોરો પડે તો ખેતરમાં ઓટો મારી આવું, પણ વરસાદ ફોરો પડતો જ નહીં, હું ખેતરમાં ઓટો મારવા જાઉં? અલ્યા તારી, આ ચિયાનો ફોન આવ્યો, લાજે ઉપડા દીજે, કોણ છે? અલ્યા તારી, આ તો ચંપુલાલના છોકરાનો ફોન આવ્યો હો. કદાચ તે ખેતરમાં પાણી ભરાણું હશે તો અરે કાઢવા જવાનું કહેતો હશે. લા ઉપાડવા દીજે. હલો, હા, અલ્યા તારી, આ ગયડો મરી ગયો હો, પણ મારે જાવું નહીં. હું જાય તો મારો વર્ષો આ વરસાદ તો મને હેરાન કરશે, પણ મારે જાવું જ નહીં ને. હલો હલો, પણ અવાજ આવતો નહીં. Hello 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 hello, ઉતવાળું કેમ સંભળાતું નહીં ભાઈ? Hello hello, અલ્યા તારી, અરે માણસ ફોનમાં બોલે હ, પણ મારે બોનું કરવું પડશે કે અવાજ આવતો નહીં. જાણે ઢોલ વાગે ને ગયડાનો, તાણ જ મારા રૂમાલ ગભે નાખીને જાવું છે, એમને એમ જાવું નહીં. Hello hello.
એવું છે એમ? તાર ભા જતા રે? અલ્યા તારી, ખરેખર આ કૈડાને જીવતય ના આવડ્યું કે મરતય ના આવડ્યું. ખરા વરસાદમાં મર્યો એ તો મરીને ઉપર જતો રહ્યો, ચેડા અમારે હેરાન થવું પડશે. પણ મારે તો એના મહિનામાં જવું નહીં, બેહણાન દાડ જઈ આય. આવા ચાલુ વરસાદમાં જવાતું હશે? પણ છોકરા હું શું કહું, તારી વાત સાચી, પણ હું હાજર નહીં, હું બહાર ગયેલો હું.
ઓ વાહ, મારે વાર લાગી જા, આમાં બીજાને ફોન કર હો. એ હારું. હા, હવે બહારનું તો કહી દીધું, પણ ઘેર તો આયરે આયા વગર નહીં રહી. ગમે એ વાપરશે એ બોલાવા તો આવશે. હા, આઈડિયા કરવા દે. છોકરા, એ છોકરા, અલે હેડ કી હેડ.
આ આયો. હું હતું કાકા, બોલો.
હવે મારી વાત વાપર. આ દરવાજો તું બહારથી વાખી અને પાછલા દરવાજાથી અંદર આવી જા ઘરમાં.
પણ કેમ?
હમ તારે હું બધી પડાપું છે, કહું એટલું કર ને, તારો બાપ કે એ કર તું.
ચોકી.
હમ અલે પેલા બહાર નહીં હીરા જતા રહ્યા હી, એટલે ઈવાના મહિનામાં જાવું ના પડે ને એ માટે થઈને ઘર વખાવું છું. એ તો બેહણા દાર જઈ આવશું. તું બહારથી દરવાજો વાખ અને ઘરમાં આવતો રે, એટલે કોકને એવું લાગશે કે આજ બહાર જેલા હી.
ગોઈંજી, એ ગોઈંજી,
આવો ચંપુલાલ આવો. ચમ ભાઈ રોવો હો?
અમાર મોટો ભાઈ જતા રહ્યા.
અલ્યા તારી આ ચંપુલાલના છોકરાનો ફોન આવ્યો હતો તો મેં ફોન કાપીને ઘરમાં બેસી ગયો હતો અને ચંપુલાલ રોતા રોતા મારા ઘેર આયા હે. એ ચંપુલાલ, ભલા મોણા એમાં રોવાનું ના હોય, હવે ભગવાનને ગમ્યું ખરું. હવે
ગોઈંજી, એવા દાજી પણ તમારે આબુ પડશે. લેવડો અત્યારે યાર હવે.
એ ચંપુલાલ, એમ તો તમારા ભાઈ સી રીત મર્યા?
હા
શું થયું તું?
ગોઈંજી, તો મને ખબર નહીં, વધારે વધારે ચાલુ હતો ને તીવાના ઘેર પાણી ભરાઈ જાય તે મારા છોકરાને હું લેવા મોકલે, મૂકું આપણા ઘેર લેતા, પણ મને લાગે પાણી પીને મરી ગયા લાગી રહ્યા.
હા, ડૂબાઈ ગયા છે, ઊંઝા ઊંઝા ડૂબાઈ ગયા છે નહીં?
ઓવા
ભલા મોણા એમાં ગભરાવાનું ના હોય, હવે જે થઈ ગયું થઈ ગયું. કે તમે રોવો હોય યાર.
ગોઈંજી, જવું પડશે. લેવડો જલ્દી યાર, આપણા હવે
આ હું આવું રૂમાલ લઈને આવું.
જલ્દી કરજો.
લાડો હવે
લેડો, કળવાજીને લેવા પડશે.
આમ તો હું કહું ખબર હે, આ કોરું નીકળે પછી કાઢ્યા તો સારું હતું, તો પબ્લિક ગોમની આવે યાર.
હા ના ગોઈંજી, પણ જાવું તો પડે ને યાર આપડે પેલા ઈકણ.
પણ હાલ હાલ કાઢવા નહીં.
ઓવા લેવડો લેડો, કળવાજીને લેવા નહીં.
એ હાર લાડો, એ હાર લેતા ગયો.
લેડો.
એટલે ચંપુલાલ, ઘર તો કળવાજીનું બંધ છે.
હા, અરે જો જ્યાં છે તને હવે.
ચંપુલાલ હું કહું, આપણે કળવાજી ના ફોન કરીને બોલાવી દેવું.
હા લેવડો, તને એવું કરી લેવડજો, આપણે પેલા પોકી કે ફટાફટ લેવડો.
હાલ લડો ભાઈ, ભલા હમણાં રો રો ના કરો યાર.
ખરેખર ભા હજુ સુધી ઘેર આયા નહીં, મને ચિંતા વધતી જાય. ફોન કરે ફોને ઉપાડે નહીં. મને લાગે ભા પાણી કંટાળીને ચોક લોબેણ જતા રહ્યા હી. નક હું હોય ચાંદનો આવીને બેઠો, આવતા ના રહી. મા કાકા ઈવન ફોન કરે એ હજુ સુધી આયા નહીં.
એ મોટા ભાઈ.
અલ્યા તારી, મેં ઓન ફોન કર્યો તો કહું માર ભા જતા રહ્યા, આ હું સમજી બેઠા હી.
મોટા ભાઈ જતા રે,
અલ્યા કાકા હે,
મોગરા મોટા ભાઈ જતા રે.
અલ્યા એમ નહીં જતા રહ્યા, આ તો આવડું સમજી બેઠા હી.
છોકરા તાર ભા જો એ
એ જ ખબર નહીં, એરા જતા રહ્યા હી.
એ તો મને ખબર છે તારા ભા જતા રે, પણ તારા ભાની લાશ ચોકણ. હા
આની લાશ
એ ચંપુલાલ, તમે બંધ થઈ જજો ઘણી વાર. તાર ભાની લાશ ચોકણ. હા,
પણ માર ભાત નહીં, માર ભાની તો અહીં લાશ હોય.
ચમ તાર ભા નહીં એટલે
હમ તમે બે જણા આવડું સમજી બેઠા હા, માર ભા મરી ગયા એ રીતે નહીં જતા રહ્યા.
ચમ તો પછી સી રીતે જતા રહ્યા?
માર કાકાએ મને ઓય લેવા મેલ્યા માર ભાના, તે હું ઓય આઈને જોયે ને આખા વાડામાં તોય હતા નહીં. એટલે મેં એમ કીધું માર કાકાને ફોન કરીને કે માર ભા જતા રહ્યા, તમે ફટાફટ આવો.
પણ તારા ચોખવટ ના કરે કે મારા બા ઘેરે નહીં કે વાળા મેં નહીં, ચોક જતા રહ્યા હી.
ઓહ, તમે ચોખવટની વાત કરી રહ્યા હો. હવ પેલા માર કાકાએ મને વાયકણ માર ભાન લેવા મેલ્યા ને, એટલે હું વાયકણ આખા વાળા મેં ખોલ્યા, માર ભા તો હતા નહીં, પાણી વધારે હતું, એટલે મારો જીવ ગભરાણો. એટલે મેં મારા કાકાને ફોન કર્યો. એ વખત હું રોતો હતો, એટલે મેં મારા કાકાને એમ કીધું કે ભા જતા રહ્યા, તે હાર્યા વળી રોવા માંડ્યા અને ફોનમાં કોઈ બોલતા નતા. એટલે પછી મેં કંટાળીને ફોન કાપી નાખ્યો. બીજો ફોન મેં તમને કર્યો, તમે શું કહેતા હતા કે અવાજ આવતો નહીં, અવાજ આવતો નહીં, એટલે પછી તમે ફોન કાપી નાખ્યો.
એટલે મારા ટાવર નતો આવતો એટલો.
હમ પછી એના પછી મેં કડવા બાનો ફોન કર્યો. કડવા બાને ફોન કરીને કીધું કે મારા ભા જતા રહે, તમે ફટાફટ વંડામાં આવો. એટલે હીરા કહેવા માંડ્યા કે હું બહાર છું. મેં કોઈ ફોનમાં એમ કીધું જ નહીં કે મારા ભા મરી ગયા છે.
એટલે પણ તારા ચોખવટ તો કરવી પડે. તું બોલે કે જતા રે, મારા મનમાં કે મરી જાય યાર.
હમ એ રીતે નહીં જતા રહ્યા કાકા, હીરા ગેમ નહીં તો જતા રહ્યા હી.
હે છોકરા, હું કહું તું એકણ આવ્યો તાન તાર પાવ એકણ હતા જ નહીં ને.
હા હા, ના એ વખત હતા જ નહીં હીરા. હું આ તાર હોમી દિવાલે પાણી અડેલું હતું, તમે જુઓ તો આટલા મેં પાણી વધારે હતું, આ તો હવે ઓછું થયું. આખા વંડા મેં ઈવન ખોડા તો હીરા દેખાણા નહીં, એટલે પછી મેં કંટાળીને ફોન કર્યો તો.
મોનો ના મોનો, આજ આખી રાત વરસાદ આવ્યો, તાર ભા ઘરમાં ઊંઝ્યા તારે હોમી દિવાલે પોણી અડ્યું છે ને, એટલે તાર ભા પોણી પીને ડૂબાઈ ગયા છે. તો એટલે આટલામાં જ હશે, આટલામાં ખોળવાનું કરો.
એ ગોવિંદજી, એટલે હું મૂર્ખાજી વાત કરે, આટલા પાણી ના મરે યાર.
હા, એટલે માણસ પોણી પીએ એટલે માણસ મરી જ જાય. એ માણસ ચોવીસ કલાકે ફૂલીને બહાર, હજી ચોવીસ કલાક પૂરા થયા જ નહીં.
એટલે એવું ગોડા જેવી વાત કરો યાર, તમે હારું બોલો યાર.
ઓ કોઈ આટલા પાણી તો કોઈ પાણી પીને મરતા હોય?
તાણ યાર.
હજી તો અઢાર કલાક થયા છે, ચોવીસ કલાક પૂરા થાય એટલે તારે ઉપર એના બહાર આવશે.
તમે આવી વાતો ના કરજો, કોઈ કે મારો જીવ ગભરાય.
એટલે સાચું કહું ખોટું નહીં, પાણી તું ભલા માણસ જોતા ખરા કે આટલા આટલા પાણી હતું તો શું થાય? એટલે ડૂબાઈ જ જાય ને.
કાકા
ખોળવાન કરો, ખોળવાન કરો તમે, હેડો.
હા,
આ ટુકડું આવું થયું છે.
એટલે તું તો બંધ થાય યાર, હારું બોલ.
પણ પેલા કઈ રહ્યા
એ આ બોલ તો મૂર્ખો થઈ રહ્યો તો.
અલ્યા ભલા મોણા, તમને ના ખબર પડે તો મને નહીં ખબર પડતી વાત કરે. ગમે તે મોણો પાણી પીવો ને તો મરી જ જાય, કદી જીવા નહીં.
ઊંઘમાં ઊંઘમાં મોણા પાણી પી જાય.
તને પી જાય તો ઊંઘમાં બહુ ખબર પડે. પાણી ટેકોટે ઘરમાં ભરાઈ ગયું હોય, પાણી દિવાલે અડી ગયો હોય એટલે મોણા બહાર ના નીકળી કે
મોટા ભાઈ, એ મોટા ભાઈ,
ઘરમાં તો મીવાની લાશ નહીં.
એટલે લાસ્ટ તો પાણી બહાર આવતી રહી છે. આટલા ફેદો હાલ ખબર હમણાં જો ફોન કરો.
બા, ઓ બા, બા,
મોટા ભાઈ, એ મોટા ભાઈ,
એ જોજે ઉપર ના પડે તમારા ભાવ પર, તમારા ભાના તમે મહિના.
બા, ઓ બા,
મોટા ભાઈ, એ મોટા ભાઈ, મોટા ભાઈ,
બા.
એ છોકરા,
એ મોટા ભાઈ,
હા
આ લાકડા લેતે જોઈએ, લાકડા લેતે લાશ ના પઈ ગયો તાર ભાની.
હા જોઉં.
જોજે જોઈ
હા કોઈ તો કોઈ કાકા કોઈ નહીં.
નહીં કર તો આટલામાં જો, આટલામાં જશે.
ના
આ બાજુ આવતો રે.
બા, ઓ બા,
એ મૂર્ખા, તારા ભા ના બોલે તો ડૂબી જાય ચોય બોલતા હશી.
એ મૂર્ખાઓ, કોક હશે તો કઈડી થાવ, બહાર નીકળો, બહાર નીકળો.
બા, અલ્યા તારી બા જીવતા હી. બા, અલ્યા એ
ભાગી રહ્યો, ભાગી રહ્યો.
મોટા ભાઈ, તમે જીવતા હો?
લપ થઈ ગયો.
જીવ તો ચૂક લે હે.
એ ભાઈ, તમે ડૂબાઈ નતા ગયા?
હું ડૂબાઈ ગયો?
ઓવા,
એટલે તને આ બધું ચિયો કે લે હે કે હું ડૂબાઈ ગયો?
આ તમારો છોકરો કે તમારા ભાઈનો?
વાહ, મેં તો એવું નહીં કીધું કે દુબઈ ગયા માર ભા. દુબઈ જવાનું તમે કીધું. મેં તો એમ કીધું તું કે હું જાન ચેક કરવા આવ્યો તાર હોમી દિવાલે પાણી અડ્યું તું. તમે તારણ કાઢ્યું હો કે હોમી દિવાલે પાણી અડ્યું હોય તો તાર ભાન પાણી પીને મરી ગયા છે.
એ તો મરી જ જાય ને, વધારે પાણી ભર્યું હોય તો બાપ પાણી કોઈનું હગું થાય ખરું?
ભા આર્યા કહેતા હતા કે તાર ભાન પાણી પીને મરી ગયા છે, આ પાણી લાશ ગોતો ઈવની.
એને પાણી પીને હું મરી ગયો તો હું આવ્યો છો તાણે હે?
તો ભાઈ તમે ચોકણ હતા?
એ બધી વાત જવા દે, મને પાણી ડુબાડે છીએ હે?
આ તમારા ભાઈનો છોકરો.
ભા હાચું કહું છું, મેં તોય તમને ડુબાડ્યા નહીં. ડુબાડવા વાળા આર્યા જ હતા. મારા કાકાએ તમને બોલાવવા મન મેલ્યો ને તાર હું આયકન આવ્યો તાર પાણી ટેકો ટેક હતું. મેં ખાલી પાણીનું કીધું એટલે ઓને હન ઈવન રીતનું તારણ કાઢ્યું છે ને હવે મારા ઉપર ઢોળી છે.
એટલે એમ નહીં, આ તારા ભાના તું મારવા બેઠો હે એમ કેજે.
પણ મેં માર્યા જ નહીં કાકા. હાચું બોલું, કોને કીધું?
ઓવાને કીધું.
આ તમે બધા વાયકણ ભેગા થયા, તમને કને બોલાયા એમ કેજે પેલા મને હે?
મેં બોલાયા.
કે બોલાયા?
ઓવે
ઓહો, અને બોલાયા હતા.
હું લેવા બોલાયા છે?
મારા કાકાએ તમને લેવા મેલ્યો તો ને મને, એટલે તમે ઓય હતા નહીં, ઘર ખુલ્લું પડ્યું હતું, ઘરમાં પાણી હતું અને ઓય વાળામાં ખાસું પાણી હતું, એટલે માર જીવ ગભરાણો.
હા,
એટલે કહું માર ભા જતા રહે એમ કરીને ફોન કરી કરીને મેં બોલાયા.
એટલે એ ગામમાં તો ચેક કરવું તું લે, એ ડાયરેક્ટ હું એમ વિચારી લીધું તું એ લે.
પણ તમે હતા નહીં એટલે મેં એવું વિચાર્યું નહીં કે તમે મરી ગયા. મરવાનું તો આપણને વિચાર્યું.
કદાચ થઈને પાણી વધારે ભરાઈ ગયું હોય અને તમે ખાટલા ઊંઝા પાહુ મેળ્યું હોય અને કદાચ ડૂબાઈ ગયા હોય તો તણે તમે બહાર ના આવતા રહ્યા હોય તો તો પટી ગયા હોય.
એટલે આ તણે બહાર આયા હોય ને તો લાશ તો દેખાય કે ના દેખાય લે. એ એવો જ હું થોડો કોઈ નેનો ગટિયો હું તે ના દેખાવ લે. એ
આ પેલો તમારો ધોકો જતો રે, એ બધું જવા દ્યો. તમે હતા તાર છો.
હું ચો તો એમ આ બાર હું પોણી ચેક કરવા આવ્યો ને તાણે ભરતજી આયા તા ભરતજી મને ખરેખર મને માતાના આ વરસાદ ને મારે શું કરવાનું?
હા હા,
આ વરસાદ ને મારું ઘર ભાળી ગયો છે. જાણા જાણા વરસાદ આવ્યો તારા મારા ઘરની પથારી ફેરવી નાખી છે. શેઠ હો મેં દિવાલ સુધી નવરે પોણી પોણી છે. શું કરવાનું? ખરેખર આવા વાતાવરણની અંદર ડોશી મને એકલો મેલી અને પિયર નાહી ગઈ છે. હવે આ ઘરમાં હું એકલો રહું છું. હવે કદાચ છે આ વરસાદના કારણે આ ભીડું ભીડું પડે તો મારું તો મોત નીકળી જાય કે. ખરેખર શું કરવાનું? એવો દશી થવું એવો દશી થવું, પણ હું કરું? આખા ઘરમાં પાણી ભરાઈ ગયું. એ વખત વળી પૈસાની સગવડ હતી તે મેં વળી ધાબા વાળું ઘર ના બનાવ્યું અને પતરા વાળું ઘર બનાવ્યું. જો ધાબા વાળું ઘર બનાવ્યું હોત ને તો આજ મારા પાણીમાં રહેવાનો વારો ના આવત. પણ વરસાદ એ છે ને ખાઈ પીને મારા ચીડી પડી ગયો છે. જાણે આવે ને તારે મારું ઘર ભરી દે છે. તુજા આ લોટ ભરેલી ઠેલી ઉપર મેળવી પડે છે. આ સગડી સગડી ઉપર મેળવી પડે છે. ખરેખર આખા ગામમાં કોઈને વખો નહીં એટલો વખો મારા છે. મને માતા ના શું કરે? એટલે બાર ચેક કરવા દે કેટલું પાણી ભરેલું છે. ખરેખર આખો વંડો ભરાઈ ગયો છે પાણીનો. આ વખતે જબર વરસાદ પડે મને માતાના. દસ વાગ્યાનો ચાલુ થયો તો રાતે તે અત્યારે બાર વાગ્યા. ખરેખર પાણી કેટલું ભરાઈ ગયું છે. એટલે લાલિયાના ઘરમાં પાણી પી ગયું. ખરેખર લાલિયો મારો વર્ષે ચેતન છો ભાઈ. ઘર ખાલી કરે અને ડીસા ભાડે રહેવાના આવી ગયો મારા વર્ષો. એને ખબર હતી કે આ વખત વરસાદ પડશે એટલે મારા ઘરમાં પાણી આવશે. આ મારો વર્ષે ચેતન નીકળ્યો. અરે આ તારી આ અમૂલ વાળા રામુજીના ઘેરે તો કરવા વળગ્યો. લઈ જતો હોય કે હું લેવા પડી રહ્યા છે અહીં. આ બધા પાણી તો આવે મારે ચેક કરવું પડશે. ઓ આ બાજુ બાજુથી પાણી આવે છે. શું પાણી આવે છે ખરેખર? પછા વંડો ભરાઈ જ રે કા વરસાદ. હવે હું તને કહું છું, તારામાં તાકાત હોય ને એટલો વરસાદ આય. આ બા પાછા પડવાના નહીં. અમે હવે જીવે જીવન, મર્યા તો મર્યા તા, જે થવું એ થાય. ઓ એટલે તું લઈ ભરાઈ ગયો રોધવાનું ચોકન. કશો વાંધો નહીં, ગેસનો બાટલો છે એટલી ઘડી તો કોઈ વાંધો નહીં આવે. એટલે આ દિવાલ નમી છે હો ભાઈ, થોડી થોડી વાર રાખવી પડશે, નકર ભય પડશે તો અદાળો નીકળી જાય અમારો. એટલે આ બધું તો તણાઈને આવે છે આમ. કંટાળી ગયા કંટાળી. ઓના કરતા તો ભગવાન ના આવે તો મોત આલી દે આ પોણી રખડાયા વગર.
તો કંઢા
હા ભરતજી,
એકલા એકલા શું બસકો હો?
કોઈ બકતા નહીં. આ જોજો, આ વરસાદ થઈ પીને મારા ચીડી થઈ ગયો છે.
અલે એકલા ઓલે જ આવ્યો હું તમે લેવા આવ્યો છું.
હા
આ વરસાદ તો રાતના બે દેવાળા છે ને, તો કોઈ પાર જ નહીં.
હા
બસ તો ચોફેર ચોફેર પાણી ભરાઈ ગયું,
આ તે મને હું લેવા લેવા આયા હે?
ડૂબી જાહો હોય.
હવે એક નિયમ જ કરે છે, મરવું તોય આયા ઘેર ને જીવવું તોય આયા ઘેર. અમે ખાઈ પીને વરસાદ મારા ચીડી થઈ ગયો છે. આખા ગામમાં કોઈને હેરાન નહીં કરતો, મને હેરાન કરે છે. મારા ઘરમાં પાણી પી ગયું.
તમારું ઘર નેચાડે એટલે એ તો પાણી ભરાવાનું છે,
એમ ના જોઈએ, આ જોઈએ શું પાણી આવે છે રોડ બાજુથી.
પણ તમે પૂરણ કરી નાખો તો હાલ પાણી નહીં ભરાય.
હું એકલા હું લેવા પૂરણ કરું? લાલ લેવા મળ્યા છે, એને જ મારા ઉલઝમ ભાગ આલવો ના પડે. દિશા ના આવી ગયો રહેવા ભાડે.
એવું ચાલતું છે તો બધા ગોમ આ ગોમ વાળાને ભેળા કરો ને પૂરણ કરાવો.
પુરાણ યાર હવે કેટલા પૈસા આમાં ખર્ચવા પડી કેજો.
એટલે બધી વાત જવા દે. આ દિવાલ નમી ગયેલી છે ને, ત્યાં ટેમે પડી જાય ને નક્કી ના રહે. એટલે હું તમને લેવા આવ્યો, હેડજો.
ના હું તો નહીં આવું.
એવું જ ના ચાલે. લ્યો હાડો.
ના હવે મરી ગયા તો મરી ગયા, પણ હવે આ ઘર
ના, એવું હાથે કરીને મોત ના મગાય. લ્યો હાડો.
ના અમે હવે છે ને આ વરસાદ મને હેરાન કરે છે બરાબર.
એ હોય કોઈને હેરાન નહીં કરતો. વરસાદની સિઝનમાં વરસાદ જ આવે, બીજું કોઈ ના આવે.
પણ એમને મારા ઘરે જ પાણી ભરવાનું આવે હે.
આ તો તમે તાર હવે ચોમાસું જાય ને એટલે પૂરણ કરાવી દો, પછી પાણી નહીં ભરાય. લ્યો હાડો,
ના ના ભરતજી નહીં આપું.
લ્યો હેડો. એ તો હો પડ્યું.
ના ના યાર, એટલે યાર તમે યાર મોનો કે યાર મારે હવે
અરે ના ચાલે, હેડજો. કોક અમન કહી જાય કે આટલા બધા તમે ઘરવાળા હતા તો એ કંટાળને મરવા દીધા. લ્યો હેડો,
ખરેખર શું કરવાનું યાર?
લ્યો હેડજો. એ બધી ચિંતા છોડે તો બધું થાય.
એટલે રહેવા દો કઈ યાર, મને મનમાં રહેવા દો.
અરે લ્યો હેડો ને, લ્યો હેડો, લ્યો લ્યો હેડો.
સારું લે હેડજો, આવું હેડજો.
આપણે જીવતા હશે તો કાલ આ બધું ભેળું થાય.
રોટલા ખવડાવવા પડશે પાછા.
બધું બધું તમે ત્યાં હેડો ને.
હા લે
આપણે જીવતા હશે કાલ બધું ભેળું કરશે કમાઈ.
હા એ વાત સાચી છે, પણ આ જોજો આ પાણી ભરાઈ ગયું
એ તો ભરાશે હાડો.
એટલે ભરતજી આવીને મને અહીંયાના ઘેર લઈ ગયા.
એવું હતું એમ?
હોવા.
તમને ભલા મોણા ખબર પડે કે નહીં પડતી? આપણા મહેલાના મોણા હાય નિવાના લઈ જાય તો તમે તો એવાના હગા ભાઈ છો, તમારે લેવા ના આવવું પડે, તમારી જવાબદારી પહેલી આવે, ખબર પડે કે નહીં પડતી?
આ તે પણ છોકરાને મેકલો તો હું એ લેવા વાત કરો યાર, પણ નતા ઘેર.
એ તમે છોકરાને ચાલ લેવા મોકલ્યો અગિયાર વાગે, આશી રાતનો વરસાદ પડે હ, ધામ ધોકાટ, ભલા મોણા પાણી ભરાઈ ગયું તું. આ તો ભરતજી આવી અને પારકો મોણો લઈ ગયો મને, બરોબર છે? તમે ઘરના હુકમ ના લે હળગા બાળવાના તમને
હા હા તે પણ હા
તમે જાતે ના આવી જો બધાને.
જાતે તો હું કોઈના ઘેર તો ના જાઉં, મરી જાઉં પણ કોઈના ઘેર ના જાઉં.
એવું ના હોય, તમે તમારી યાર ખોટી ચાલીને બે હું કેવું
હા, આ ના મહિનામાં તમે મરી જાઓ કોક દાડો.
તાણ.
અલ્યા એમ નહીં, રાતનો એક વાગ્યાનો વરસાદ ચાલુ છે તો તમે ફોન કરી સમાચારે નહીં લઈ એકતા લે હે? તમે ભાઈ હું કોમ ના લે એમ કેજો.
ગોવિંદજી મારી વાત સાંભળો, અરે ગાડાઈ પણ ખોટા આયડા થતા જોઈએ, મોનતા તો નહીં કોઈનું યાર આયડા.
પણ
કાકા, આમાં ભૂલ તમારી છે, ફોન તો કરવો પડે. આ તો મને ગોવિંદ કાકા લેવા મેલ દઈ, હીરા ખુદ તો આખાઈ થાતા નહીં.
અરે પણ
બોલો,
ઓવાના જોર આવે છે જોર. આ તમારા ભાઈ તમારથી મોટા હે ના આવી, પણ તમારે આવવું પડે ને.
અલ્યા અમે જીવે છે એટલી ઘડી આ ગોમ વાળા તમને કશું બોલતા નહીં. અમે જે દાડ મરી ગયા ને એ દાડા ગોમ વાળા તમને હોય ગોમમાં નહીં રહેવા દે.
એ બા, આ તમારા ભાઈ અમારા મન લેવા આવે મારા ઘેર તો અરે ઢુસકે ઢુસકે રોતા હતા કે ગોવિંદજી મારા ભાઈ જતા રહ્યા, મારા ભાઈ જતા રહ્યા, પણ હું નેટ સોના રાખી નેટ હોય લઈને આવ્યો હું.
હા
મેં કાલે હે બાપ ફોનમાં એમ જ કીધું તું કે ભા જતા રહી, અરે આવડું સમજી બેઠા ના.
ખરેખર હવે મને સમજણ પડી ગઈ, તમે મને મારી નાખવા બેઠા છો, બરાબર છે?
ના ભા ના, મેં કોઈ એવું કીધું જ નહીં. અમારા કાકાને સમજ્યા ફેર થયું તું.
આ તો તારા કાકાના બુદ્ધિ પોકર નહીં પકતી.
એ તો લાગણી હોય એટલે રૂંગું આવે યાર.
હું લાગણી ભેખડા લાગણી, એટલે લાગણી તો રાતે એક વાગે હોય એના બાયણું ખખડાયું હોય. ભાઈ હેડો, વરસાદ વધારે પડે, હેડો મારા ઘેર.
હા
આવી મારી વાત સાંભળો, મારા કાકાની વાત કુવામાં નાખો અને હવે હેડો અમાર ઘેર.
હા લેડો.
બરાબર છે. લોડો બા,
હવે હું તમારા ઘેર આવે એટલે વરસાદ રહી ગયો, આ ઘરમાં પાણી કાઢવું નહીં પડે મારા બાર.
લોડો પાણી તો જતું રહે, પણ તમે મને ઘેર જો.
ના ના ગોવિંદજી, હવે એના ઘેર નહીં જવું. પેલા વરસાદ આવતો તો તાણા આયા નહીં, હવે હારા થવા આયા અહીંયા.
ભાઈ એવું નતું, હવે જે થઈ ગયું થઈ ગયું, હવે એ બધી વાતો ભૂલીને હેડો કે અમાર ઘેર.
ના પણ હવે વરસાદ આવતો નહીં, હવે તમારા ઘેર આવીને હું કરું? હે જાણે વરસાદ આવે તાણે છત્રી લઈને લેવા આવજે, આ મારે પાણી કાઢવું છે હવે.
એ મોટા ભાઈ હું લેવા જેણી જેણી વાતો પકડીને બે લેડો, તમારે તો પેલી દિવાળી નમી જઈ યાર.
હા, કોઈ વસ્તુ કઈ ના થાય.
તાણ
અલ્યા પણ એમ નહીં, હાલ થોડો વરસાદ આવે છે એટલી ઘડી આ પાણી કાઢી નાખું, કદાચ વરસાદ આવે તો છત્રી લઈ અને મને લેવા આવજે તું તાર. જા ભાઈ.
બરાબર છે. વધારે વરસાદ આવે ને તો છત્રી લઈને તું તમે લેવા આવજો, બરાબર?
મારી વાત સાંભળો, જો વરસાદનું નક્કી ના કહેવાય, વધારે આવે ને ઓછો આવે, લેવાનું હાટું રાખતા નહીં, પોણી હોય ભરાય તરત તમે તાર અમાર ઘર બાજુ પટ્ટી મારજો.
એ હા
આ તો તો થોડું ખાલી થઈ ગયું, ભરેલું તો છે લે. હે
વધારે વરસાદ આવે તો વાત કરી રહ્યો હું.
હા તે વરસાદ આવશે તો આવ્યો જાહે હો.
અને રોજુ ના હું ટિફિન આલી જાઉં.
હા તો જા લેતો ટિફિન હેડ.
એ ટિફિન તો બે જણાનું જ રોજી લે આપણે તો યાર. કાલ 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 ટિફિન મેકલાઈ ગયો હો.
હા એ તો ખબર છે હવે, જોયું જોયું તમારા મોઢે જોયું કે ના જોયું? હે
એવું
જોયું જોયું, લડો મારા ઘેરથી ટિફિન પકડાવું લે.
અલ્યા મારા તમારું ટિફિન નહીં ખાવું, ભરતજીએ મને ખવડાવીને મેલ્યો.
ખાધો ને બસ તને કોકે યાર કહેતા નહીં.
ઓવા
કાકા તમે લગીરે ગહારો ખમીકતા નહીં.
એવું નહીં લે, પણ રોજી આપણે બે જણાનું જ યાર.
આ તો ખાલી
હોજે આવી ત્રણ જણાનું રોજજો અને ટિફિન આલવા આવજો. હું કીધું.
હા હા, રોજી ટિફિન આવી જા.
આ તો ખાલી ખોટા ભય ભય કરી રહ્યા આયા તો.
હવે ઈવાની વાતો જવા દો કી. લે હાલો.
લે હડો.
હા, મારું પાંચસો પાટણ. હા.